આજ મારા શેઠે મને મેજો તો રૂ એકવા રૂ લઈને આવ્યો. પૈસા હજી હિસાબ આર્યો, હિસાબ જ હજી આ પડ્યો બીજા પણ આલો જ નહીં. તો મારો શું કરશે હમણાં? હમણાં ભલે મારા પાસે લેવા આવતો પૈસા, મારા પાસે આવશે કે મોબાઈલે આર્યો, પૈસા આર્યા, શું આવશે લેવા હમણાં? જો હમણાં.
તો છેતર છે હિતો હડો આપણે ઓટો મરવા જાવું છે. હે આપણે નદી વાળા તો છેતર છે, જેઠા બેઠા જોવા જાવા છે. હડો તો જેઠા જોઈ આવીએ, છેતર જોઈ આવીએ, કોઈ આમ આમ કેવા છે ફેન્સી વાડ્યું બાડ્યું આમ જોતા આવીએ, કોઈ તોડી બોડી નહીં જોતા આવીએ. તો હડો આવીએ. એટલે આ ચિયો હું જશે હારે? હા, ઉઠ ઉઠ, ચિયો હું જા હારે? હા, ચિયો હું જશે?
ઓલે.
એટલે ઓલા ચિયો હું જશે? બધા હાડ બધા આ વાયર ને હાર તોડી નાખે યાર. વાયર ઉપર પડ્યા તો કેમ? હા, આ વાયર ઉપર પડ્યા તો કેમ એમ?
ઠીક નહીં યાર. મને ઠીક નહીં.
હા, આ વાયર ને હાર તોડી નાખ્યા જો, આ વાયર આ ઢીલા ઢીલા કરી નાખ્યા જો.
આ ઠીક નહીં. મને ઠીક જ નહીં. આ ઠીક જ નહીં લે.
આ વાયર ને હાથ ઢીલા ઢીલા કરી નાખ્યા, વાયર ઉપર પડેલો લાગે છે તું. હા,
ઠીક જ નહીં મને.
પણ તું આટલો બધો યાર ના પીવા તારે.
એટલે મને ઠીક નહીં. તું આગળ તું કોણ છે?
હા, આ વાયર અલે હાડ ભાઈ, આ ચમા મુજા છે. હાડ હાડ હાડ, આ બાજુ હાડ. એટલે અરે મારો બેટો માન છે ને, હવે આને ધોકાવા પડશે, આને ધોકાવો.
મને ઠીક નહીં આ બધા.
હા, ધોકાવા પડશે આને.
મને ઠીક નહીં લે.
ઉઠ હે, ઉઠ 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 ઉઠ, ધોકાવા પડશે આને હવે.
અલ્યા મને ઠીક નહીં લે. અરે મને મને ઠીક જ નહીં.
નહીં મોને. અરે મારો બેટો એડા ને હેડા ઘઉં બાઉન બધું ભાજી નાખ્યું છે મારું તો. મારે તો આ ઘઉં બાઉન બધું જેટલું ભાજી નાખ્યું છે, રમણ ભમણ કરી નાખ્યું છે, ભૂંડ ગોળી પડીને.
મને ઠીક જ
અને આ વાયર ને બાયર બધું તોડી નાખ્યું છે.
મને ઠીક નહીં.
હા, આ જો આ મારા ઘઉં બાઉ બધું ભાજી નાખ્યું.
ઠીક નહીં.
આ જુઓ, આ ઘઉં બાઉ બધું ભાજી નાખ્યું છે મારું.
એટલે હું રૂ એટલે રૂ વેકો.
જા ઘરે જતો રહો, નાખો પહાડા ભાજી નાખો, જા હાટ. ઓય ટોટિયા ને બોટિયા ભાજી નાખવા પડશે. જા ઘરે જતો રહે હાટ હવે.
તો હું થોડું વાપર્યું તો તમને બોલતા હતા,
ના, મને નતા બોલ્યા, પણ તમારે આ ખેતર કાનું હે?
તમે માર્યા જ નતા ને?
ના, મને માર્યા તા. હું તો બે કોણ પટાને ઉછળી મેકો, મને તો માર્યો હોત તો.
એવું છે?
હું હોત ને તાર.
હા, શેતરવાળા બોલતા હતા ને?
મારું નામ તો ઓળખ્યું ને, મારું નામ તો ઓળખ્યું છે ને, તને ખબર છે ને?
ઓય, શેતરવાળા બોલતા હતા ને?
હોવે. આ ખેતર વાળાને બોલતા હતા. ખેતર કાનું હે?
શેતર આ તો હું ભેગા થવું છું, હવે ખબર પડશે કે શેતર કોનું છે.
હા હા, ખેતર જો.
આ મને ઓળખતો નહીં, લાફડામાં આ ચાલ્યો હોય. આ આયરાનોમાં મોય કાલી જ પડવો નહીં.
હજી આ ચો ઓળખે મને? હાલ જ ભેગો થઉં. આ મને ઓળખતો નહીં હજી મને. લાફામાં હાથ કાલ્યો હોની. એ આ કોને બોલતો તો?
અલ્યા, હું તો કોઈને બોલતો નહીં, આ ખેતરવાળાને બોલતો હતો.
ચમ આ તારાથી ચાંદનો બખાવ કરતો હતો?
એટલે તારથી નતો બોલતો અલ્યા ડોહા, મગજમારી કર્યા વગર તું. મગજમારી કર્યા વગર હું તારથી ચો બોલતો હતો? આ તાર તોડી નાખ્યા છે એટલે હું બોલતો હતો કે ચમ આ તાર તોડી નાખ્યા છે કું.
હજી આ ઓળખ્યો નહીં મને હજી તું એ. આ કાલ્યો હમણાં ખૂટ્યો ખબર નહીં પડતી.
અલ્યા તો આ તો તમે યાર ડોહા આમ કરે છે તું, મગજમારી ચમ કરવા આવ્યો છે તું? હું યાર ખેતર ઓટો મારવા આવ્યો તો આ વાયરના હાથ ઢીલે.
હમણાં ખૂટ્યો તો ખબર પડતી નહીં. પણ નાહી ગયો તો પણ પોપટિયા બાજુ.
હા,
પોપટિયા બાજુ નાહી ગયો તો હમણાં ખૂટ્યો તો તેમાં.
અલ્યા તો હમણાં કંઢિયાને પેલી વાત કરે છે એ લાવે પાછી વાત લાગે નહીં.
તો
હા, પેલા કંઢિયાને કીધું એ બરાબર કીધું છે કે અરે મારા બેટા, અલ્યા ડોહા તું મારી આબરૂ પર આવ્યો છે અલ્યા તું.
હમણાં મોજ આબા રહી ગઈ. અરે મોજ મને આ મકા આબા રહી ગઈ.
ના યાર તું જાહેર હોય, જાહેર ભાઈ
તો તું તને ખબર છે હમણાં
જાહેર તું તો જા લ્યા, હેડ હવે જાહેર
મને મોજ આબુ પડશે.
જા, જાકને કહું છું આમ જાકને, આમ જાકને, આમ જા, જા, આમ જા, હેડ જા, હેડ જા, તું આમ જાકન, આમ જાકન, આમ જા, જા હેડ.
ઉભો રહી ગઈ, આગળ રહી ગઈ, આગળ ગઈ, આગળ રહી ગઈ, ઊભો રહે.
આની મન, આની મને ડોહો, આ ડોહો મન છે નહીં, આ ડોહો મન છે નહીં, આ ડોહાની મને.
એવા લડાય, એવા લડાય.
ભરે ભરે એ ભરે ભરે, હું તને બોલતો નતો.
તો
પેલો દારૂડિયો નતો આ પડ્યો, એને આ વાયરના હાર તોડી નાખ્યા હતા ને હું એને બોલતો હતો.
ઓવે મેં તચ્યો તો આ તો મને શું કે ખબર હે કે શેતવાણ બોલે હે.
હા ના લ્યા યાર, મારા ઘઉં બહુ આયેલા હતા ને તે ભાજી નાખ્યા અને આ વાયરના હાર આ જો ઢીલા બરા કરી નાખ્યા ને એટલે હું એને બોલતો હતો.
હું એમ કીધું, હું તને માર્યો નતો, આ કે મને માર્યો ને હું લાફો મારું મને જલેબી ખાતો ખાઈ રાખું કે
હા હા, એ એમ કરીને છડાઈને જતો રહ્યો એ દારૂડિયો મારો બેટો.
મારી માની છોકરાને આ બાર આજ નહીં.
એ આ છડાઈને જતો રહ્યો, એ રે ધીરે ધીરે કરીને ગયો છે તારે.
અરે આજ ને.
હવે આ રહ્યો.